નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર સાત ગુજરાતી વિષયના પાઠ નંબર ઓગણીસ સાંઢ નાથિયો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. તેમની સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ અધ્યાયની નિષ્પત્તિ આપેલી છે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક તમારા પુસ્તકમાં લખી શકો છો. નંબર બે, ગામમાં સાંઢનો ત્રાસ હતો એવું તમે શાના આધારે કહી શકો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર ચાર, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, આ વિધાન સમજાવો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. નંબર એક, મને તમારી દયા આવે છે, નહીં તો હું હમણાં ડહકલો નાખી દઉં. આ વાક્ય ચંદા ગામ લોકોને કહે છે. નંબર બે, અમારી દયા, આ વાક્ય ગામ લોકો ચંદાને કહે છે. નંબર ત્રણ, બેટા પુરુષથી ન થાય તે કામ આજે તે કર્યું. આ વાક્ય રઈજી ચંદાને કહે છે. નંબર ચાર, તમે પુરુષ દેખતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. આ વાક્ય ચંદા રઈજીને કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી તેનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો પાઠમાંથી શોધીને લખો. નંબર એક, ચૂ કે ચા ના થવું, કંઈ પણ ન બોલવું. સીમનો પાક ભલે બગાડે પણ કોઈનાથી ચૂ કે ચા ન થાય. નંબર બે, હાજા ગગડી જવા, બીકથી થથરી જવું. એની વિકરાળ આંખ જોઈ ભલભલાના આ હાજા ગગડી જાય તો એનું શું ગજું. નંબર ત્રણ, ગજું ન હોવું, શક્તિ બહારની વાત હોય. વાક્ય બનશે, સાંઢને નાથ્યો તે ગામ લોકો માટે ગજા બહારનું હતું. નંબર ચાર, જીવ પડીકે બંધાવો, ભારે ચિંતા થવી. રઈજીનો જીવ પડીકે બંધાયો હતો. પ્રશ્ન નંબર ચાર, આ પાઠમાંથી છેલ્લે ઈ પ્રત્યય લાગતો હોય તેવા ત્રણ અક્ષરવાળા શબ્દો શોધીને લખો અને તેનો વાક્ય પ્રયોગ કરો. નંબર એક, જુવાની.
ચંદા જુવાનીમાં પ્રવેશી ચૂકી છે. નંબર બે રૈજી. રૈજી ચંદાના પિતાનું નામ છે. નંબર ત્રણ તોફાની. એક તોફાની મંદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો. નંબર ચાર ઉજાણી. અમે મિત્રોએ ભેગા મળીને ઉજાણી કરી. નંબર પાંચ છટાથી. ચાંદની એની હંમેશની છટાથી પાણીના રેલાની માફક ચાલી ગઈ. પ્રશ્ન નંબર પાંચ, દાદા દાદી, શિક્ષક કે અન્ય વડીલ પાસેથી સાંભળેલી સાહસ કથાનો તમને પ્રસંગ આવેલો પસંદ આવેલો પ્રસંગ લખો, જે તમને અહીં લખી અને આપેલો છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. નંબર એક અશ્વ, ઘોડો, તોખા. નંબર બે નેત્ર, નયન, આંખ. નંબર ત્રણ સૂર્ય, રવિ, ભાનુ. નંબર ચાર કૂદકો, છલાંગ, દેડકો. નંબર પાંચ પગ, ચરણ, પાય. પ્રશ્ન નંબર સાત, સાંઢ નાથિયો પાઠમાં ચંદાના કયા ગુણોએ તમને આકર્ષ્યા, શા માટે? તો સાંઢ નાથિયો એકમમાં મુખ્ય મુખ્ય પાત્ર ચંદા છે. ચંદા બહાદુર છોકરી છે. તે કોઈ પણ વાત સ્પષ્ટ રીતે કહે છે. પોતાની બુદ્ધિ ચાતુર્યથી અને સ્વ સ્વસ્થતાથી સાંઢને નાથે છે. તેને સાંઢને ડહકલો નાખવા છતાં નાખવા જતાં દયા પણ આવે છે. તે નીડર અને સાહસી છે. આમ આ એકમમાં સ્ત્રી શક્તિનો મહિમા રજૂ કર્યો છે. સ્ત્રી સબળાનું ઉત્તમ ઉદાહરણ ચંદા પૂરું પાડે છે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી ટોપલીમાંથી વિરુદ્ધાર્થી શબ્દ શોધી જોડી શોધીને લખો. તો જોઈએ, અભિમાની, નિર્ભિમાની, સુખ, દુઃખ, ભેગા, જુદા, ઉગવું, આથમવું, જુવાની, વૃદ્ધત્વ, પહેલું, છેલ્લું, પૂર્વ, પશ્ચિમ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.